Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રાના વતનીના 5 માસના બાળકની અદ્ભુત મેમરી પાવરે ગુગલ સાથે દોટ મૂકી હોય તેમ લાગી રહ્યું છે. જી હા, આપણે આજના આધુનિક ટેકનોલોજીવાળા યુગમાં ઘણી બધી સિદ્ધિઓ જોતા હોઈએ છીએ. તેમાં પણ જો નાના બાળકો પણ મેમરી પાવરના કિસ્સાઓ જોવા મળતા હોય છે. ધ્રાંગધ્રાના વતની અને થરાર ખાતે યુજીવીસીએલમાં નોકરી કરતા કર્મચારી દીપકભાઈ પ્રજાપતિ, તેમના પત્ની હીરાબેન, જેમનું પહેલું સંતાન, જેમનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ બાળક માત્ર 5 માસનો છે. દરરોજ 10 મિનિટ બાળકને ટ્યુશન આપવામાં આવે છે. બાળકની મેમરી પાવર એટલી અદ્ભુત છે કે કોઈપણ ચિત્ર બતાવતા તે તેને ઓળખી બતાવે છે. તેની આ ઓળખને ગર્ભ સંસ્કાર કહેવાય છે. આ બાળકનું ગર્ભ સંસ્કાર ધ્રાંગધ્રાના ડોક્ટર ફોરમ દોશી દ્વારા કરવામાં આવ્યું હતું. ડોક્ટર ફોરમ દોશીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે માતા પિતા ઈચ્છતા હોય છે કે પોતાનું બાળક શ્રેષ્ઠ અને ટેલેન્ટેડ નીવડે, બાળકમાં ધાર્મિકતા, સંસ્કારો નીવડે, તેને ગર્ભ સંસ્કાર કહેવાય. બાળકોમાં ઉચ્ચ સંસ્કારો, ઉત્તમ વિચારો એ ગર્ભ આશીર્વાદ મંત્ર છે. નાની ઉંમરમાં બાળકના આ અદ્ભુત ટેલેન્ટ જાણે ગૂગલ સાથે દોડ મૂકી હોય તેવું લાગી રહ્યું છે. હાલ તો બાળકના આ ટેલેન્ટના વાયરલ વીડિયો સોશિયલ મીડિયામાં ટોક ઓફ the town બની ગયો છે. લોકો તેના આ ટેલેન્ટને જોઈને વધાવી રહ્યા છે.
મારું નામ હીર છે, આમનું નામ દીપક છે. મારા બાળકનો જન્મ માત્ર 5 મહિનાનો છે, જેનો જન્મ 26 ઓક્ટોબરના રોજ થયેલ છે. એને આના માટે કોઈ ખાસ પ્રકારની ટ્રેનિંગ આપવી નથી પડતી, માત્ર 10 મિનિટ રમત રમતમાં એને શીખવાડવામાં આવે છે. આની શરૂઆત એ રીતે થઈ હતી કે અમારા ઘરમાં એક ટ્રેનનું પોસ્ટર લગાવેલું હતું. પોસ્ટરની અંદર વાઘ, સિંહ, ચિત્તો, પાંડા વગેરે જુદા જુદા પ્રાણીઓ બેઠા હતા. તો બાળકને અમે એક દિવસ રમતા રમતા શીખવાડ્યું કે બેટા, આ પાંડા છે, આ વાંદરું છે, આ વાઘ છે. પછી પૂછ્યું અમે એને કે આમાંથી વાઘ ક્યાં છે? એટલે તરત એણે અમને બતાવ્યો કે આમાં વાઘ છે. અમને આશ્ચર્ય થયું, પણ અમને એમ થયું કદાચ અઠ્ઠે ગઠ્ઠે તીર લાગ્યું હશે. પછી થોડી વાર રહીને અમે ફરી વાર પૂછ્યું કે આમાં વાંદરો ક્યાં છે? આમાં બીજા બીજા પ્રાણીઓના નામ પૂછતા ગયા અમે એ રીતે, તો એ અમને બરોબર બતાવતો ગયો. એટલે અમને એવું લાગ્યું કે ના, અમારા બાળકમાં કોઈ ટેલેન્ટ છે, કોઈ ખૂબી જુદા પ્રકારની હોવી જોઈએ. એટલે અમે એને અજમાવવા માટે ફ્લેશ કાર્ડ લાવ્યા. ફ્લેશ કાર્ડની અંદર એને ફ્રૂટ, શાકભાજી, પછી કલર્સ, બધા પ્રાણીઓ એ બધું પણ એ ઓળખી બતાવે છે. આ જ રીતે માત્ર એને બતાવવામાં આવે કે આને દૂધી કહેવાય અને આને ગવાર કહેવાય, અને પૂછો કે ભાઈ, આમાંથી દૂધી કઈ છે, તો એ તાત્કાલિક એ કાર્ડને પકડે છે. બસ આ રીતે એને બધું આવડે છે. કોઈ એના માટે કોઈ સ્પેશિયલી એને ટ્રેન કરવો પડે કે એવું કશી જરૂર પડતી નથી. મારા બાળકને આટલો સારો ગ્રાસ્પિંગ હોવાનું કારણ ગર્ભ સંસ્કાર છે, કે જે મેં ધ્રાંગધ્રા જિંદગી હોસ્પિટલમાં ડૉક્ટર ફોરમબેન દોશી પાસે કરાવેલું હતું. જો બાળક પેટમાં રહેવાનું હોય એના પહેલાંથી આ ગર્ભ સંસ્કાર કરાવવાનું હોય છે. દરેક સ્ત્રીએ ગર્ભ સંસ્કાર કરાવવું જોઈએ.
મારું નામ દીપક છે.
મારી પત્ની છે હીર અને મારો પુત્ર છે અથર્વ. હવે આ વસ્તુની જાણકારી અમને ત્યારે મળી કે જ્યારે ઘરમાં પોસ્ટરો લગાવેલા હતા, એમાં એક ટ્રેનનું પોસ્ટર હતું કે જેમાં અલગ અલગ પ્રાણીઓ બેઠા હોય છે. તો વાત વાતમાં એને પૂછવામાં આવ્યું, સમજાવવામાં આવતું હતું કે ભાઈ, આ હાથી છે, આ સિંહ છે કે આ વાંદરો છે. તો ત્યારે એકવાર પૂછ્યું એને કે ભાઈ, આમાં વાંદરો કયો? તો કે આ. આ સિંહ કયો? તો કે આ. એને પહેલાં એવું લાગ્યું કે ભાઈ, આ અઠે ગઠે તીર મારતો હશે, પણ પછી એવી ધ્યાનમાં આવ્યું કે ના, બીજી ત્રીજી વાર અલગ અલગ પ્રાણીઓ પૂછીએ આપણે તો પણ એ સચોટ આન્સર આપતો હતો. ત્યારે એવું ધ્યાનમાં આવ્યું કે આની ગ્રાસ્પિંગ પાવર ખૂબ સારો છે. જેથી અમે ઇન્ટરનેટ ઉપર તપાસ કરીને ફ્લેશ કાર્ડ્સને એ બધા મંગાવ્યા. ત્યારે જો એકવાર એને ખાલી બતાવવામાં આવે કે ભાઈ, આ શું છે, આ કયો કલર છે, તો તરત એ ઓળખી બતાવે છે કે ભાઈ, આ લાલ કલર છે કે આ વાદળી કલર છે. એ જ રીતના અલગ અલગ ફ્રૂટ છે, પશુ પક્ષીઓ છે, એ બધું એને બતાવતા ગયા, એ જ રીતના એ ઓળખતો જાય છે.
દરેક માતા પિતા ઈચ્છે છે કે પોતાનું સંતાન શ્રેષ્ઠ હોય, શારીરિક રીતે તંદુરસ્ત હોય, એની ઇમ્યુનિટી સારી હોય, એ બુદ્ધિશાળી હોય, એ લાગણીઓની રીતે બેલેન્સ હોય, એ ઉત્સાહ અને તરવરાટથી ભરપૂર હોય, પણ ચીડિયું ને કજિયાળું ના હોય. પણ દરેક માતા પિતા બાળકના જન્મ પછી બાળકમાં આવા ગુણો વિકસાવવા માટે તન મન ધનથી બધું કરી છૂટે છે. પણ શું એ એક વાતનું રહસ્ય સૌને ખબર છે કે હકીકતે વિજ્ઞાન તો એવું કહે છે કે બાળકનું બ્રેઇન ડેવલપમેન્ટ 80% તો માતાના ગર્ભમાં થઈ જાય છે, બાકીનું 20% એના જન્મ પછી થતું હોય છે. તો આપણે બાળકમાં સારા સંસ્કારોનું પ્રાદુર્ભાવ લાવવા માટે કઈ પરિસ્થિતિમાં ધ્યાન આપવું જોઈએ? જ્યારે બાળક ગર્ભમાં હોય ત્યારે, જ્યારે માતા ગર્ભવતી હોય ત્યારે. અને આના માટેનું વિજ્ઞાન એટલે ગર્ભ સંસ્કાર અથવા તો પ્રીનેટલ ડેવલપમેન્ટલ સાયન્સ. આપણા શાસ્ત્રોમાં તો ગર્ભ સંસ્કાર વિશે ઘણું કહેવાયેલું છે. આધુનિક યુગમાં ડૉક્ટર થોમસ વર્ણી, ડૉક્ટર સ્ટોટ જેવા વૈજ્ઞાનિકો આ બાબતમાં ખૂબ શોધખોળ કરી રહ્યા છે. બાળકના જન્મ પછીના દરેક માઇલસ્ટોન જો ખૂબ સારી રીતે વિકસાવવા હોય, એનો બુદ્ધિઆંક, એનો ફિઝિકલ કોશન્ટ, એનો ઇમોશનલ કોશન્ટ, એનો સ્પિરિચ્યુઅલ કોશન્ટ જો સરખી રીતે વિકસાવવો હોય તો ગર્ભવતી માતાએ એના માસાનુમાસિક પરિચર્યા પ્રમાણે દરેક મહિને અમુક સ્પેશિયલ પ્રકારની એક્ટિવિટીઝ કરવી જોઈએ. એક સાદું ઉદાહરણ આપું તો આયુર્વેદમાં કહેવાયેલું છે કે ષષ્ઠે બુદ્ધિ, મતલબ જ્યારે માતાને 6 મહિનાની પ્રેગ્નન્સી હોય ત્યારે બાળકમાં બુદ્ધિનો પ્રાદુર્ભાવ થાય છે. આજનું વિજ્ઞાન પણ કહે છે કે બાળકના બ્રેઇન સેલ્સ એટલે કે ન્યુરોન્સ જ્યારે 6 મહિનાનો એનો ગર્ભ હોય ત્યારે સૌથી વધુ સાયનેપ્સિસ થતું હોય છે, એના જોડાણ થતા હોય છે. તો એ વખતે જો માતા ગણિતના દાખલાઓ ઉકેલે, પઝલ્સ ઉકેલે, વૈજ્ઞાનિકોના જીવન ચરિત્રો વાંચે, બાળક સાથે ગર્ભ સંવાદ કરીને એક પ્રકારનું ઇમોશનલ બોન્ડ ડેવલપ કરે, તો બાળકમાં જન્મ પછી પણ જેમ આપણે અત્યારે અથર્વમાં જે જોઈ રહ્યા છીએ એ જોઈ જ શકાય. દરેક માતાએ આ વસ્તુનો લાભ લેવો જોઈએ, આ સાયન્સને સમજવું જોઈએ.
અથર, વાઘ કયો બેટા? વાઘ, વાઘ કયો? વાઘ. લા, બિલાડી કઈ બેટા? ઘોડો કયો બેટા? અત્યારે ઘોડો, ઘોડો ક્યાં છે? ઘોડો. હા હા, વેરી ગુડ. રીંછ ક્યાં છે? રીંછ, રીંછ, રીંછ. હા, લાવો. Very good. મૂકી દો, મૂકી દો, મૂકી દો. કૂતરો ક્યાં છે બેટા? કૂતરો ક્યાં છે અથર્વ? હા, વેરી ગુડ. લાવો. હાથી ક્યાં છે? હાથી. અથર્વ, હાથી ક્યાં? હાથી ક્યાં? Very good. લાવો. હરણ ક્યાં? હરણ, હરણ, હરણ ક્યાં દીકો? હરણ.
અરે વાહ, વેરી ગુડ.
વેરી ગુડ.
હા, દેખો.
મોર ક્યાં છે? મોર, ભાઈ, મોર કઈ ગયો? લઈ લે, લઈ લે, લઈ લે, મોર લઈ લે. Very good. અથર, અહીંયા નહીં, અહીંયા ક્યાં છે? દાડમ ક્યાં છે? દાડમ, દાડમ ક્યાં? હા, ગાજર. Very good. અથર, લાલ. અથર, લાલ. હા, એ લાલ કલર છે, તને ખબર છે? હા ભાઈ.